Anand જિલ્લાના ખંભાત નગરપાલિકા ફરી ચર્ચાના ચકડોળે. સ્થાનિક રહીશે ઉભરાતી ગટરોનો કર્યો વિડીયો વાયરલ. ખંભાત નવરત્ન સિનેમા વિસ્તાર તેમજ થોડા જ અંતરે બનાવેલ પમ્પિંગ સ્ટેશનથી સ્મશાન જવાના માર્ગ ઉપર 39 લાખના ખર્ચે બનાવેલ ગટર લાઇન ઉભરાઈ ગટરોનું પાણી જાહેર માર્ગ ઉપર વહેતું થયું. રોગચાળો ફાટવાની પૂરેપૂરી સંભાવનાઓ, સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો. થોડા દિવસ પહેલા જ વિરોધ પક્ષ તેમજ સ્થાનિકોએ જણાવેલ કે નવરત્નથી સ્મશાન જવાના માર્ગ ઉપર લાખોના ખર્ચે બનાવેલ પમ્પિંગ સ્ટેશન ગટર લાઇન કામમાં હાલના સત્તાધીશો દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર થયો છે તેવા ગંભીર આક્ષેપો કર્યા હતા. ગટરો ઉભરાતા સ્થાનિક સત્તાધીશોએ કરેલ કામમાં શું ભ્રષ્ટાચાર કર્યો છે કે પછી ગટર લાઇનના કામમાં લાલિયાવાડી ચલાવી છે? ખંભાત નગરપાલિકાના સત્તાધીશોની આંતરિક હુસાતુસીમાં નગરજનોના અગત્યના પ્રાણ પ્રશ્નો ઉકેલાતા નથી, ત્યારે શું ખંભાત નગરપાલિકાના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી ગટર લાઇન તેમજ જાહેર રસ્તાઓના ખાડા અને પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં રસ લેશે કે પછી પોતાની હુસાતુસીમાં મદમસ્ત રહેશે તેવું પ્રજા કહી રહી છે. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત.
જુઓ, આ શમશાન આવવાનો આ રસ્તો. હવે આમાંથી શમશાન અત્યારે લઈને આવે, આ બધા મંદિરે જવાવાળા માણસને ગટરના પાણીમાંથી જવાનો પ્રશ્ન બહુ મોટો પ્રશ્ન છે. આ તમે જોઈ શકો છો, આ ગટરનું પાણી. કમ્પ્લેન કરવામાં આવી છે, હજુ આનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. શું હજુ ગટરનું પાણી? આ બધો વિડીયો મેં આજે મોબાઈલમાં છોડ્યો છે, પ્રેસમાં પણ મેં આપી દીધેલો છે. આ ત્રીજી કમ્પ્લેન કરવા હું આવ્યો છું. ખંભાતની જાહેર જનતાને જાણ કરવાની કે ત્રણ ત્રણ વારની કમ્પ્લેન કર્યા છતાંય પણ હજુ ગટરનું પાણી ગયું નથી. આ ભાઈની પાસે મેં બે વાર કમ્પ્લેન કરવા આવ્યો છું. એક વાર આ ભાઈની પાસે પણ મેં કમ્પ્લેન કરી છે, પણ સરકાર, અહીંની સરકાર કોઈ કાર્ય કરવા માંગતી નથી. આ શમશાન રોડ ઉપર જવું, આ બધું જોયું, ગંદકીનું પાણી, આ ગટરનું પાણી, પ્રજા ક્યાં રહીને જાય? હે, દરિયે જવાનો રસ્તો, બાથુજીના મંદિરે જવાના રસ્તા પર આવું બધું ગટરનું પાણી. સરકાર આમાં કોઈ કાર્ય કરવા માંગતી નથી. બે કમ્પ્લેન લખો મારી, આ ત્રીજી કમ્પ્લેન થાય છે.